તો ભાઈ આજનો વ્લોગ એટલે બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે અને બહુ મજેદાર થવાનો છે. મેં ઘણા બધા મારા ફેમિલી વ્લોગ્સ જોયા હશે, પણ આજનો વિડીયો કંઈક અલગ થવાનો છે. દેખાય તમને શું છે? તો તમારા બધામાંથી ઘણા બધા અશ્વપ્રેમી હશે જે રાજાશાહીના જમાનાના શોખ ધરાવતા હશે, બરાબર? તો એના માટે જ સ્પેશિયલ વિડીયો છે. તો આજનો વિડીયો આપણે આ ઘોડી ઉપર જ બનાવવાના છે અને આ ઘોડી આપણા મિત્રની છે, લક્ષ્મણભાઈની. તો ભાઈ આપણે કોઈ દી આ ઘોડી હાઈકી નથી, પણ આજે છે ને જોરદાર બીક લાગે છે. શું થાય એ ખબર નથી. આપણો આ છેલ્લો વ્લોગ એ હોઈ શકે અને બીક લાગે ભાઈ. એ ભાઈ હું નહીં બેહું. તો ભાઈ આ ઘોડીની છે ને સ્પીડની વાત કરીએ તો લગભગ ત્રીસથી પાંત્રીસની સ્પીડ છે અને ભાઈ આ ઘોડી બહુ એટલે બહુ વફાદાર છે. ભાઈ આ ઘોડીની બ્લડ લાઇનની વાત કરીએ ને તો આ છે ને મારવાડી બ્લડ લાઇનની ઘોડી છે. હવે આ ઘોડીની ઊંચાઈની વાત કરીએ તો લગભગ એકસઠ ઇંચ જેટલી આની ઊંચાઈ છે. ભાઈ આપણા જીવાથી તો ચડાય નહીં, ખુરચી રાખવી પડે. આ ઘોડીની ઉંમર છે ને ભાઈ લગભગ સાત વર્ષની ઉપર, સાત વર્ષની ઉપર છે કે છ થી સાત વર્ષની ઉંમર છે આ ઘોડીની. અને આ ઘોડીએ છે ને ભાઈ ત્રણ વાર બચ્ચું દીધું છે, તોય આવી ફૂર્તિ છે. જો ભાઈ આઠ થી દસ કિલોમીટર કાયમે રનિંગ કરાવવામાં આવે. તો લક્ષ્મણભાઈ તમારો પરિચય આપો.
અમારું ગામ છે માળી, કલ્યાણપુર તાલુકામાં આવ્યું.
હમ હમ
મારું નામ છે લક્ષ્મણભાઈ વીરાભાઈ ગઢવી અને આ મારા જીણકા ભાઈ છે ભાવેશભાઈ, વકીલ છે પોતે.
હમ આ તમારા ભાઈ છે, બરાબર? હા બરાબર. તો તમને આ ઘોડીનો શોખ કેદીનો લાગ્યો?
ઘોડીનો શોખ તો અમને છ સાત વર્ષ પહેલાં આને જ લાગ્યો હતો. આ ભણતો હતો વકીલ સાહેબ નાના ભાઈને જ, ત્યારે મારા બાપાએ ઘોડી એને લઈ આપી હતી.
બરાબર, નાના ભાઈને. બરાબર બરાબર. એટલે શોખ તો તમને બહુ જૂના જૂના છે.
તો એના હમ જૂના એના પછી મને થોડુંક વધારે શોખ લાગી ગયો. હવે હું ઘોડી અમે વેચતા નથી, ઘોડી અમે રાખી છે એમની.
બરાબર. ટૂંકમાં આ તમારે ફર્સ્ટ ઘોડી છે કે બીજા ત્રીજા નંબર?
ના, અમારે આ પહેલી જ ઘોડી છે.
પહેલી ઘોડી છે.
અમારા બાપ દાદા આગળ હતી, પછી અમારે અમે લીધી.
હમ તો લક્ષ્મણભાઈ આપણે છે ને આ ઘોડી તો બધા રાખે બરાબર, પણ આ ઘોડીની ખાસિયત શું છે?
આની ખાસિયત આ છે કે આના પગ પગ છે ને એના બહુ મજબૂત છે. ગમે એટલી અત્યારે તમે પંદર કિલોમીટર એને હલાવો ને તો એના પગમાં કાંઈ ના થાય.
બરાબર. હમ
બીજી ઘોડીને પાંચ કિલોમીટર હલાવો ને એટલે સૂઈ જાય નિયા નિયા.
ટૂંકમાં આને રેગ્યુલર એવું હોય કે રેગ્યુલર આને રનિંગ કરાવવી પડે?
એટલે આને દસ કિલોમીટર ઓછામાં ઓછી કરાવવી જ પડે, તો જ હાથમાં રહીએ ને કોઈ હાથમાં ના રહીએ.
બરાબર. પણ આ ઘોડીને તમે આખા દીમાં શું ખવડાવો અને કેટલું ખવડાવો?
આમાં ખવડાવવામાં તો અમારે અહીંયા ભૂકો હોય, નિરણ હોય, પછી આને ગદમ ખવડાવી ખવડાવવાનો એને અનલિમિટેડ ચાલુ જ હોય.
હા બરાબર. એટલે ટૂંકમાં આનો સ્પેશિયલ ખોરાક કંઈ ખવડાવો?
સ્પેશિયલ ખોરાક એને આપણે માંડવીનો ભૂકો, મગોટો કે એ, અને વધારે પૂરતા ગદમ, એ એનો સ્પેશિયલ ખોરાક હોય.
હમ હા બરાબર.
ને આપણે જોગાણમાં તો બાજરો દેવો પડે ને ઘઉં દેવા પડે, પછી ચણા દેવા પડે.
બાજુ.
ખવડાવવામાં આવે તો બહુ ખવડાવવું પડે ને વધારે.
તો લક્ષ્મણભાઈ આપણે ટૂંકમાં તમે આ ઘોડી રાખો છો બરાબર, તો તમારું એનું મહિનાનું મેન્ટેનન્સ શું છે અને મહિને કેટલો ખર્ચો આવી જાય?
મહિનાનો આમ કોઈ હિસાબ તો કર્યો નથી, પણ તમે એક ફોર્ચ્યુનર રાખો કે અથવા ઘોડી રાખો, બધું સેમ જ થાય બધું.
બરાબર બરાબર. સેમ. તો તો ફોર્ચ્યુનરનો આરા કરી જાવ ને.
આરસ જ કહી દેવા, રાત દિવસ ખાવાનું આને ચાલુ હોય.
તો બધા લોકો એમ કહેતા હોય કે આ ઘોડી માથે બેસી એટલે હારા હારા હેઠા પડી જાય, તો એ વસ્તુ સાચી છે? તમે કેટલી વખત પડ્યા?
એ વસ્તુ સાચી છે. અમને તો યાદ નથી એટલી વખત અમે પડી ગયા.
બરાબર. આમ ટૂંકમાં વધારે કોઈ દી પડ્યા હોય ને લાગ્યું હોય એવું બન્યું એવું?
હા, ઘણી ઘણી વાર લાગી ગયું. આ ઘોડી ચડાવ કરતા ત્યારે ઘણી વાર લાગી ગયો.
બરાબર.
એટલે તમે ચડો તો થોડીક ધ્યાન રાખજો.
મારે તો બેહવું જ નથી.
નથી બેવું તમારે એમ ના હાલે. અહીંયા આવે એટલે અમારે બેસાડવાનું, અમે ફરજિયાત, બરોબર ને મહેશભાઈ?
તો લક્ષ્મણભાઈ, ઘણા લોકો એમ કહેતા હોય કે ઘોડી બેહે નહીં, ઘણા લોકો કહેતા હોય ઘોડી બેહી જાય, તો એ વસ્તુ તમને કેટલી સાચી લાગે?
એ બે લોકો સાચા છે.
બે સાચા છે.
જાતવાન ઘોડી હોય ને એ બેસે નહીં, પણ અત્યારે નેવું ટકા ઘોડી છે ને એ ના બેસે, પણ દસ ટકા ઘોડી છે ને એ બેસી જાય.
હમ બરાબર. એટલે તમે કોઈ દી આ ઘોડીને રૂબરૂ બેસતા જોઈ છે?
મેં કોઈ દી નથી જોઈ. આ ઘોડી છે ને રાતના બેસે, બધા માણસો સુઈ જાય ને પછી બેસે ઘોડી.
નથી જોઈ? રાતના પછી, એટલે ટૂંકમાં માણસને દેખતા ના બેસે એવું?
માણસને દેખતા ના બેસે, માણસનો અવાજ આવે એટલે તરત જ ઊભી થઈ જાય.
બરાબર.
એટલે મેં મારી ઘોડીને સાત સાતથી આઠ વર્ષમાં કોઈ દી જોઈ નથી.
હવે આપણે લક્ષ્મણભાઈને હે ને ભાઈ થોડા થોડા ફની પ્રશ્ન પૂછીએ, બરાબર? લક્ષ્મણભાઈ, આ ઘોડી દોવા દે કે ના દે?
ઘોડી થોડી દવા દે ભરતભાઈ કે
ના દે. ટૂંકમાં કદાચ આપણે દોય હોય, ડેરીએ દેવા જાય તો ફેટ કેટલાક આવે?
એક તો એના બહુ આવ્યો,
બરાબર. માણસ એક ઘોટડો મારી જાય તો ઘોડા જેવું થઈ જાય.
ઘોડા જેવી તાકાત આવી જાય. હા મેં આને ગોળી દોઈ છે.
હે
હા, ખાણ દઈએ ત્યારે.
એ પણ ઠાણ દે ને ત્યારે.
બરાબર.
ભરતભાઈ, તમે આટલા પ્રશ્નો પૂછ્યા, હું તમને એક પ્રશ્ન પૂછી લઉં.
હા હા, તો પૂછી લે.
તમે ડૉક્ટર છો એવું મેં સાંભળ્યું છે, તો પશુ ડૉક્ટર છો ને?
હા, ડૉક્ટર છું, પશુ ડૉક્ટર.
તો મારે એક મહેશભાઈ એક મેળ આવી ગયું, આપણે ચાર ખડેલા છે, ચેક કરાવી લઈ.
હા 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 થઈ જાય
બરાબર.
તો તમે ચાર ખડેલા મારા ચેક કરી દેવો.
હા, તો કઈ વાંધો નહીં, તનો તનો ઢીલી ના કરજો એટલે કરી દે.
તો આળસ કરો, નથી કરાવવું.
આરામ કરો, આરામ
ના હાલો ને, તમારે કરી દે, સંબંધી રહ્યા ને આપણે.
સારું સા એ વાત વ્યવહાર સંબંધના હિસાબે એક આટલું ચેક કરી દો.
ભાઈ.
હા, ના ના, પાકું. હાલો,
મોજાન છે આપણી પાસે.
મોજા છે?
છે ને મોજા?
હા, મોજા પડ્યા છે. એ અમે રાખ,
હાલે, મારે મોજાની જરૂર ના પડે.
ભગવાનથી જ અમને ખબર હતી તમે આવવાના છો.
એ અમે આમ રાખ, અમને અમને ખબર હતી, અમને ખબર હતી એટલે મોજા મેં મંગાવી લીધા હતા.
અમે અમને ખબર હતી, ખંભાળિયાથી જ અમે
મેં
બરાબર.
ડાયરેક્ટ લેતા આવ્યા, સસ્તામાં જે પૈસું.
કીધું આ છે ને ચાર તેરી બાર, ચારસો બારસો રૂપિયા બચી જાય.
બારસો રૂપિયા બચી જાય.
આજ રોજ પડી ગયો.
આજનો રોજ પડી ગયો મારે.
હિસાબી હે ભાઈ.
હમણાં થોડાક અભિમાન આવી ગયું ભરતભાઈ.
હા, પાંચ છ વાર કીધું ત્યારે માંડ અત્યારે આવ્યા છે. હવે છે ને આપણો વારો આવ્યો છે લોહી પીવાનો, એટલે ભરતભાઈ હવે તમે ઘોડી ઉપર ચડો જલ્દી. હાલો.
ના હોય ભાઈ,
એ ભાઈ હવે તો ચડવું જ પડશે.
અરે બીક લાગે આમાં બે.
હવે એ તો
એટલે એમ નહીં,
પણ એમ નહીં, હું કોઈ
મરદના પાણી હવે જ મપાય.
એમ નહીં તો
દી બેઠો જ નથી, મને બીક લાગે.
એ મરદ હોય ને બીક જ ના લાગે.
આ છોકરા છે ને બે ઘોડી લઈને આવ્યા છે, બરોબર? તમે નહીં બેસો તો યોગ્ય ના કહેવાય. આ તમારા બધા શું કહેવાય યુટ્યુબમાં કયો
અરે આમાં પડી પડી ગયા તો ટાટિયા ભાંગી જાય.
આ તો તમારે કરવું જ પડશે હવે, એમાં નહીં હાલે કાંઈ
હા, ઈ બી ના હોય, મરદ આને જ કહેવાય. મરદ બી નહીં કઈ.
ના ના, બેહવું નથી.
ને એમ હાલે જ નહીં.
મરદ છો મરદ
એ મરદ જ છે ગાંડા.
ના હાલે ભાઈ,
તો ચડી જાઓ ખબર.
તો ચડી જાઓ તમે.
પણ આપણે ફર્સ્ટ ટાઈમ હોય એટલે ટૂંકમાં કોઈ દિવસ બેઠા ના હોય એટલે જરાક બીક લાગે.
એ ફર્સ્ટ ટાઈમ હોય એટલે જરાક થાય, પણ તમે ચડી જાજો.
મરદ ને એવું ના પૂછવાનું હોય.
અમે છે, અમે બેઠા છીએ, અમે બેઠા છીએ, ભાણેજ ભાણેજ બેઠા છે, પછી હું ઉપાધિ કરો મામા, તમે ચડી જાઓ હવે.
ના હાલો હાલો, ટ્રાય કરી ટ્રાય કર્યું. હાલો, મામાને મારવાના થયા.
હા હાલો હાલો.
તો ભાઈ આ બધા વાહા લાગ્યા છે, આ મામાને મારવાના થયા છે આજ બધા. એ કે બે આમાં આમાં બે બે આમાં મરી જાઉં, બે ટાટીએ ભાંગી પડે છે, મારે હગાઈ બગાઈ બધું બાકી છે.
બાહુબલી જોઈને બાહુબલી પછી મામા ઉપરથી ભરોસો ઉઠી ગયો છે, એટલે મામાને તો ધરાર બેહાડવો જ છે.
આમાં તો બેહવું જ પડે.
તો ભાઈ આ ધરાર બેહાડે છે. હવે તમારા હાથમાં છે બધું, તમારા હાથમાં નહીં, આ ભાણેજુના હાથમાં છે બધું.
એ એ
એ આ મને બીક લાગે આમાં.
કાંઈ કાંઈ નહીં, ચડી જાઓ તમે, ચડી જાઓ.
મરદ છો, મરદ છો, મરદ છો, હા તો ચડો.
એ તો મરદ જ છે,
હા તો ચડી જાઓ.
નથી દેખાતી આમ હું શું.
તો ઠેક મારો,
એક મારો હવે ભાઈ.
આ અહીંયા હેઠું છે, અહીંયા જરાક આમ પર નાખો ને.
હા ભાઈ, તમે કેટલીક વાર ફેરવશો આને? ત્રણ વાર તો ફેરવી તમે.
જેમ મેળાવે એમ કરો, પણ ચડવું
રેડી રેડી, આમ રેવા પટ્ટી કાઢ્યું છે.
એમ નહીં, એમ નહીં, એમાં નજીક જઈ, નજીક જઈ.
બીજી ટ્રાયમાં ફેલ.
કોઈ દી ચડ્યા ના હોય ને ભાઈ.
આમાં બે માં જ ચડવું જોઈએ.
ડોક્ટરમાં બે દીધી તો તમે ડોક્ટર છો કે શું છે?
તમે વાંધો દેવો ચડાઈ ગયા.
અહીંથી ડાયરેક્ટ.
ચેકો તો પરીક્ષામાં ચોરી કરાવવું.
હાલો ચોરી કરાવજો સાહેબ, થોડીક
એ
ચોરીની જરૂર છે, હું ચોરી
હાથ
ચોરી કરાવો થોડીક.
કરાવી દઉં છું.
હાથ દ્યો, હાથ દ્યો, કાંઈ વાંધો નહીં. હાલો લખણભાઈ, બહુ હેરાન ના કરાય, પછી આપણે ઘરે આવ્યા.
હું મારો હાથ રાખું અહીં.
હાથ રાખવો જો
હાથ નહીં, આ પગ છે ને અહીં રાખી દો.
હા હા, તમે એકવાર
અહીંયા,
અરે તું અહીંયા રખ, પેર રખે ચડી ગઈ.
ચડતા હતા એમ ચડો. હવે તો એ રહ્યો મજા હાથમાં રાખી જ છીએ.
અરે હાથ માથે ના રાખે, પેર રખવાનું, હાથ માથે પેર રાખી દો.
આ તો ભલે તઈ હાથ રહી ને
હા તો ઈચ્છા તો. હા
આમ
અહીંયા પગ રાખી
તમે હમણાં ચડતા હતા ચડો ને હું તમને ચડાવી દઉં.
અહીંયા પકડ.
હાલે હા, અહીંયા અટકી રહેજો જરાક, એટલે હું ધક્કો મારી દઉં તમને.
ઓકે હાલ. હા
ચોરી કરા.
હાલો ચોરી થઈ ગઈ, ચડાવ પાસ થયા તમે.
જાઓ જાઓ, ચશ્મા પહેરી લો, રૂતબા નહીં ઘટના ચાહીએ.
એકવાર
આ રક્ત રક્ત થઈ ગયું પગમાં. આ કોઈ ચડ્યો ન હોય. ઓર મજા તો આવી, પણ આમ ઓલી મજા આવી લ્યો ને, બીક લાગતી લાગતી મજા આવી.
કેવી તો મજા તો આવી. હાલો તો તમને હવે સહી સલામત પાછા ઉતાર લઈ.
ડમ્ફરમાંથી ઉતરો એવું લાગે.
જોજો, પગ દુખતા નથી.
પગ નથી દુખતા ને?
ના ના, રેડી રેડી.
કસરત કેટલી થાય ખબર
એ તો હવારે થાય, હવારે
હમ
ભરતભાઈ?
જોજો, હવારે કેવા પગ દુખે.
કેટલા કેટલા જાતની થાય ભરતભાઈ?
બેતાલીસ બેતાલીસ
બેતાલીસ પ્રકારની કસરત થાય ઘોડીમાં.
ઘોડા ઉપર બેસે તો
હા,
હા,
આ સવારે
આ આ ડોક માટે ગઈ મારી એટલી વાર.
એક્સરસાઇઝ એક્સરસાઇઝ કરવાની જરૂર ના પડે.
બરાબર.
સવારે ઉઠશો ને તો ખબર પડશે.
બધું ચલાઈ રહે.
તો ભાઈ આજના વિડીયોમાં તમને કેવી મજા આવી જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલજો નહીં. અને આપણા લક્ષ્મણભાઈને પણ એક યુટ્યુબની અંદર ચેનલ છે. લક્ષ્મણભાઈ, તમારી ચેનલનું નામ શું છે?
મારી ચેનલનું નામ છે રાની હોસ સેવન.
રાની હોર્સ સેવન, બરાબર. અને આપણે તો ખાલી ભાઈ મોજ કરવા આવ્યા હતા, આપણે તો ખાલી મોજ કરવા આવ્યા હતા, બરાબર.
રાની હોસ.
આપણે કંઈ એવું ઘોડીનું છે નહીં, પણ ટૂંકમાં મને લક્ષ્મણભાઈ કેદીના કહેતા હતા કે ઘોડી એક ફેર હાંકવો એટલે તમને મજા આવે, અને બહુ જોરદાર મજા આવી. અને ભાઈ અશ્વ લવર માટે તો હોય ને ભાઈ,
અમારા રોજ વિડીયો ચાલુ જોઈએ.
હા આ ભાઈ એને યુટ્યુબની અંદર અપલોડ કર્યા જ રાખે છે, બરાબર.
હમ.
નીચે હું છે ને આઈડી મેન્શન ઓલો ચેનલ મેન્શન કરી દઈ, બરાબર. એક ફેર વિઝિટ કરતા આવજો અને જોરદાર વિડીયો બનાવે છે. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
લે બરોબર.
અને કાલે બાજુ વ્લોગ આવી જાય આપણો, બરાબર. ફેમિલી કન્ટેન્ટ જ આવવાનો છે, પણ આજે હું કહું કંઈક તમને નવીન વસ્તુ દેખાડી તો દેખાડી.
આપણે હું જય માતાજી કહી દઉં.